પોરબંદરની સિલ્વર પેલેસ હોટેલ પાછળ જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં જર્જરિત એપાર્ટમેન્ટના ત્રીજા માળે રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ મચી હતી. સદભાગ્યે કોઈ પસાર થતું ન હોવાથી જાનહાની ટળી હતી. પોરબંદરની સિલ્વર પેલેસ હોટેલના પાછળના ભાગે આવેલ જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ સેન્ટર પોઈન્ટ નામનો એપાર્ટમેન્ટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળે છે. ગઈકાલે વરસાદ દરમિયાન એપાર્ટમેન્ટના ત્રીજા માળનો રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ મચી ગઈ હતી અને નજીકમાં રહેતા લોકોમાં નાસભાગ મચી હતી. જો કે સદભાગ્યે તે સમયે ત્યાંથી કોઈ પસાર થતું ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. હજુ આ ઇમારતનો કેટલોક ભાગ લટકી રહ્યો છે અને ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી છે. ઘટના અંગે જાણ થતાં પાલિકાની ટીમ દોડી ગઈ હતી અને વધુ એક વખત સર્વે હાથ ધરી સંતોષ માની લીધો છે. ઉલ્લેખનીય છે કે આ ઇમારત સહિત ત્રીસથી વધુ ઇમારતોને પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે નોટિસો ફટકારી હતી, પરંતુ ત્યારબાદ કોઈ આગળની કાર્યવાહી હાથ ન ધરતા ઇમારતની છત અને રવેશનો કેટલોક ભાગ ધરાશાયી થયો હતો. હજુ ચોમાસાની શરૂઆત છે અને એક પણ વાવાઝોડું પણ હજુ સુધી આવ્યું નથી. જો વાવાઝોડું આવે અથવા ભારે પવન ફૂંકાય તો આવી અનેક ઇમારતો છે જે લોકો માટે જોખમી અને જીવલેણ સાબિત થઈ શકે છે. તેમ છતાં પાલિકાએ નોટિસ બાદ કોઈ કાર્યવાહી કરી નથી, જેને લઈને અનેક ચર્ચાઓ જોવા મળે છે. બીજી તરફ આ જ વિસ્તારમાં એસટી રોડ પર રાધે પરોઠા હાઉસની ઉપરની છતમાંથી પોપડા ખરતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળતો હતો. સદભાગ્યે ત્યાંથી પણ કોઈ પસાર થતું ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઇમારતનો કેટલોક ભાગ જર્જરિત હોવાથી તે ધરાશાયી થાય તે પહેલા તેનું સમારકામ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હાલો, મારું નામ કરશન નથુ જોરા, બરોબર છે. આ વિસ્તારનું એપાર્ટમેન્ટ નામ સેન્ટર એપાર્ટમેન્ટ ને જૂની સ- સકડાવાડ કહેવાય. ને અહીંયા પાણીનો વરસાદ થયો ને પાંચ વાગે, પાંચ સાડા પાંચ, હું હતો નહીં, પછી પાંચ પાંચેક વાગ્યાની અંદર બન્યું તો કોઈ માણા નહોતું કે ઢોર નહોતું, એ સમયે પડ્યું, બરોબર. એટલે કોઈ ભ- ભગવાનની દયાથી કોઈ વાંધો ન આવ્યો. તો આનો નિવારણો કઈ આવશે એ જોવાનું છે અમારે.
કેવી સ્થિતિ અત્યારે, કેવી સ્થિતિ છે બિલ્ડિંગ?
અત્યારે તે પરિસ્થિતિ બહુ ખરાબ છે, બરોબર, કે આખું લટકી પડ્યું, હજી ઉપરનું ત્રીજા માળે છે તો રસ બાકી રહી ગયો.